વડોદરા શહેરના વાઘોડિયા મનનપાર્ક સ્થિત દશામાના મઢ ખાતે દશા માતાની સાંઢણીની આંખમાંથી ઘીની ધારા વહે છે, જે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. દીન દુખિયાના દુઃખ દૂર કરતી દેવી એટલે મા દશામા. મા દશામાના વ્રતનો મહિમા અપરંપાર રહ્યો છે. શ્રદ્ધાળુ માઈ ભક્તો પોતાના નિવાસ સ્થાને મા દશામાની મૂર્તિની સ્થાપના કરીને માતાજીના વ્રતની પૂજા અર્ચના કરીને ભક્તિ ભાવના છલકાવતા હોય છે. ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ મનન પાર્ક ખાતે વર્ષો જૂનું દશામાનું મંદિર આવેલું છે. આ દશામાના મઢ ખાતે દશામાના વ્રત મા દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં એક અદ્ભુત ચમત્કાર જોવા મળે છે. દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહે છે અને આરતીના સમયે સીતા માતાના હાથમાંથી કંકુ ઝરતું હોય છે, જે આ અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને આ અદ્ભુત ચમત્કાર દર્શન કટ અને આ અદ્ભુત ચમત્કારના દર્શન કરીને માઈ ભક્તોએ પોતાને નસીબદાર માની લીધા હતા. જ્યારે વાત કરીએ તો શહેરમાં રહેતા એક મહિલા તબીબ પણ આ દશામાના મઢે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે મુંબઈ સ્થિત પોતાના પતિરાજને દર્શન કરવા માટે મુંબઈથી બોલાવ્યા હતા અને ટ્રેન ટિકિટ પણ કન્ફર્મ થતા અને માતાજીના ચમત્કારના દર્શન કરવાનો મોકો મળ્યો, તેને તેઓ દ્વારા ચમત્કાર ગણવામાં આવ્યો હતો અને હવેથી દર વર્ષે તેઓ મા દશામાના દર્શન કરવા માટે આવશે તેમ જણાવ્યું હતું. આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.